ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ બધાને. નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો અટાણે આપણે આવી ગયા છીએ ખેતરમાં.
તો ફેમિલી થઈ છે, હજુ તો હોજત થઈ અને આજે શિખર શું છે ને ખબર નહીં પડતી કે એમ બહુ જ અંધારું લાગે છે ને એમ ધુમ્મસ ધુમ્મસ લાગે ને આ બાજુ જુઓ.
બહુ અંધારું નહીં બકા, અંધારું થઈ ગયું હો.
ના, પણ ધુમ્મસ વધારે લાગે.
તો ફેમિલી, આજ છે ને ઘરે થોડા મહેમાન ને એવું બધું આવી ગયું, થોડું લેટ થઈ ગયું, નહીં તો વિડીયો બનાવીને, કારણ કે આપણા ઘરે કોઈ આવે તો આપણે થોડો ટાઈમ પણ આપવો પડે. અને અત્યારે આવી ગયા આપણે ખેતરમાં, કારણ કે 2 દિવસથી કાલને પરમ દિવસે આવ્યા હતા.
કેમ કે મારો ફેમિલી પગે વાગ્યું છે,
પગે વાગ્યું છે ને એટલે
વસ્તી બધી હવે ખબર લેવા આવે, એટલે પછી એમની આગળ બેસવું પડે થોડી વાર.
ખબર લેવા આવે છે એટલે.
આ બાજુ જો આપણે એડા થોડા હવે થોડો ખીલ આવી ને એવું લાગે છે પાણી પાયા પછી. આ બાજુ જો પહેલું લઈને આવ્યા, કેમ કે બાજુમાં હલ્દી હતી તો વિસુડી ને દાદા બે જતા રહ્યા, એટલે ભૈલુને અમારા વાદે ઠરવા લઈને આવવું પડે, કેમ કે વિડીયો જ બન્યો નતો ને ખેતરમાં પણ ઓટો માર્યો નહીં.
લગનમાં.
પછી કાલથી રેગ્યુલર નોકરી જવાનું હોય એટલે કોઈ એવો ટાઈમ મળે ના મળે તો મૂકું ઓટો મારતા આવી ગયા છે.
ફેમિલી, વિરાટને વાગ્યું છે એના કારણે વિરાટ ચાલી નથી શકતા. અને આજ તો વિરાટ જ્યાં
તો પણ ફેમિલી બાઇક લઈને ફરું છું આજે.
તો એ બાઇક લઈને આવ્યા છીએ અમે.
આ શિયાળો ચાલુ થયા પછી પહેલી વાર સ્વેટર પહેર્યું, કેમ કે આજે થોડી ઠંડી વાય, કેમ કે તબિયત થોડી વીક હોય ને એટલે તમને ઠંડીનો અહેસાસ લાગે.
તો ફેમિલી, વિરાટ મારું સ્વેટર પહેરીને આવતા રહે. બોલો,
સાચું બોલે કાનું હો તા મમ્મી કસમ.
હાથ જ છે ને તમારે? મારું છે ને. ના, કસમ નહીં ખાવી. તો ફેમિલી, હજી વિરાટના સ્વેટર હજી મેં કાઢ્યા જ નહીં.
ફેમિલી
મારા ખાલી બે કાઢી દીધા હતા બહાર, વિરાટનું તો હજી કાઢ્યું જ નહીં. આ આયરું સ્વેટર એવું, આ સ્વેટર નથી પણ ખાલી એમને એમ પહેરતા હોય ને ખાલી રનિંગમાં એમ ઘેર એ રહ્યું પહેરીને આવ્યા છીએ. ને બીજું તો પીપરામાં બધા પડ્યા ને સ્વેટર. આમાં કુલુભાઈ અમારા છે હાવ નરમ થઈ ગયા, કારણ કે બપોરે ઊંઘે ના ને અમારે કુલું, એટલે મૂડ હાવ કુલુનો ઓફ થઈ જાય.
ઓફ થઈ જાય
એટલે આજ ઊંઘ્યા નહીં એટલે ઘેણમાં ગાડી લાગે અમારા. આજ તો જો આમ આ દોટલી દોટલી ચમ આ ભીતું હોય કન.
હા.
હ દીદા તા દીદા નથી લઈ જઈ તને હંગાત? ચમ
એમ.
ચમ પણ
કૂતરું હતી એટલે.
તો
કૂટલું હતું ને પછી કૂટલું કરતું તું,
બસ
કૈલા તું.
કૈલાટું તું દીદી કૈલાટી હતી એ મારા દીકરાને કૂટલું કરતું તું. તો ફેમિલી, અમારા દીકરાને કૂટલું કરતું, અમારા બાજુમાં કૂટલું છે ને એ ભાઈલું નોહ પડી તું. એરંડા જોઈ શકો છો કેટલા દિવસે બિચારાના 1.5 મહિને પાણી મળ્યું બિચારા એરંડાને, એટલે હાલ સુકાઈ ગયા હતા ને વચ્ચે તો એરંડા તમે જોવો બે માથુર જેટલા વધી ગયા હે. એટલે એરંડાની માલ લેવી હશે ને તો પણ કાઠી પડશે આ ફેર અમને, એટલા બધા વધી ગયા હે ઊંચે છે, એટલે હાલ નમારીને પછી માલ લેવી પડશે. નામકું તો નેના હે, પણ નેના છે એના કારણે ફેમિલી ખબર કે જે પાછળથી ચોપ્યા હશે ને એ બધા નેના હશે, જે આગળ જે રોપાઈ ગયા હે ને એ બધા મોટા મોટા હે.
એ મમ્મી, ખેતરમાં બેઠા.
હા, બીટ નહીં, હવા આવશે બેટા. તો ફેમિલી, ખેતરમાં બધું જ વાયુ છે એટલે અમારા ગુગો પણ ખાય બીટ ને એ બધું તાજો માજો થાય. ને ફેમિલી, હવે થોડા દિવસમાં મારે પણ જીમ ચાલુ કરવું છે, તો વિરાટ હવે મને પરમિશન આલે તો હું થોડા દિવસમાં જીમ ચાલુ કરી દઉં.
પરમિશન જ છે ને મારી. રોજ જઈએ એક વાર, પણ કોઈ જાતનું મારે ડખો ના થવો જોઈએ.
તમે એટલા હું ડખો?
આ દુખાય ને પેલું દુખાય ને તમે કીધું તું જઈ હું, મને આમ થયું, મને આમ થયું. ફેમિલી આયરી પેલા નક્કી પણ કરી લે ને કઈ જો શરીર કમ્પ્લીટ થઈ જાય ને તો કે હું જઈ હતી, મારા મરજીથી જઈ હતી. ને જો શરીરમાં કઈ જાતનું કોઈ એમ ધારો કે દુખાવો થાય, કોઈ કરતા થાય કે કોઈ તાવ આવી જાય, તો પછી એમ કે તમે મને કીધું, તમારે મને કહેવું જ શું કા પડે આ બધું.
તો ફેમિલી, જોઈએ હજી જેવું થાય છે જીમનું. જીમ તો જાવું જ છે ફેમિલી, કારણ કે શરીર દિવસે દિવસે હે ને વધતું જાય, એટલે અત્યારથી જે કસરત કરીએ ને પેલું કરીએ ને તો અત્યારથી ઓછું થાય, નકર પછી કાંઈ શરીર ઓછું થાય એમ લાગતું નહીં. કારણ કે મારે 60 કિલો વજન હતો ને તો કાલ દવાખાને વિરાટના પાટો બંધાવા જઈને તો મારે 62 કિલો વજન થઈ ગયું, તો 2 કિલો મારે વધી ગયું વજન.
ફાયદા.
એટલે
સાંજનો ટાઈમ થઈ ગયો ને અમે આવી ગયા છે ઘરે. પાછળ જો એનો ધંધો જે છે, રીલ શેર કરો, આમ શેર કરો, આમથી આમ કરો, મોજ કરો.
સાંજનો ટાઈમ થઈ ગયો છે ને અત્યારે વાગી છે 7:30 ને આજે તો નોકરી જવું હતું પણ એ શોર્ટ બુક મળ્યા નહીં એટલે કોઈ નોકરી જવાનું નહીં. ને ફેમિલી, આ બાજુ તમે જોઈ શકો છો ભાઈ બુન ક્યાં સૂતા છે ને આમાં કોઈ વિરાટ શું કરે છે? તો વિરાટ કોક જાદુ મંતર કરે છે ફોનમાં અને વિરાટે બી ઇન્સ્ટામાં વિડીયો ચાલુ કરી દીધા છે, એટલે થોડા ઘણા વ્યૂને હરખાવા માંડે, એટલે વિરાટને પણ ઘમંડ આવી ગયો છે બધી વાતનો. તો ફેમિલી જુઓ, અમે છીએ હવે રાત પડી ગઈ છે, હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે. તો ફેમિલી, હવે બધા તમે બધા પણ સૂઈ જાઓ. તમે વિડીયો જોશો એટલે બધા ઉઠી ગયા છો. તો ફેમિલી, આજનો વિડીયો કોક આવો રહ્યો તો તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર લખજો ને સારું લાગ્યું તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ને હા ફેમિલી, હમણાંથી તો વિડીયો બનતા જ નહીં, કાંઈક ને કાંઈક આવું બધું આવી જાય એટલે. તો ફેમિલી, હવે રેગ્યુલર રૂટીન ચાર ચાલુ થાય ખબર નહીં. તો ફેમિલી, આજનો વિડીયો કોક આવો રહ્યો તો તમને વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂર લખજો. અને બધાને Har Har Mahadev, bye bye, good night.